સુરત લીંબાય સ્થિત મોટા કબ્રસ્તાન નજીક અને અંદર સીલ કરેલ ગણાતી તપેલા ડેંગમાંથી રાસાયણિક રંગવાળું પાણી નીકળતા સ્થાનિક મુસ્લિમ સમુદાયમાં રોષ ફેલાયો છે આ ઘટનાએ સુરત મહાનગરપાલિકાના તંત્રની નબળાઈને ફરીવાર ઉઘાડી પાડી છે જ્યારે થોડા દિવસ પહેલાં જ પાલિકાએ આ તપેલા ડેંગો સીલ હોવાનો દાવો કર્યો હતો સુરત લીંબાય સ્થિત મોટા કબ્રસ્તાનની નજીક અને અંદર સીલ કરેલ ગણાતી તપેલા ડેંગમાંથી રાસાયણિક રંગવાળું પાણી નીકળતા સ્થાનિક મુસ્લિમ સમુદાયમાં રોષ ફેલાયો છે સ્થાનિક નિવાસીઓએ જાહેર કર્યું કે કબ્રસ્તાન પરિસરમાં તપેલા ડેંગમાંથી ગુલાબી નીલા રંગનું પાણી લીક થઈ રહ્યું છે જેમાં કેમિકલ્સની ગંધ આવે છે આ પાણી કબ્રસ્તાનના ભાગોમાં પ્રવેશ્યું છે જેથી મુસ્લિમ સમુદાયના સભ્યોની ધાર્મિક લાગણીઓ આઘાત પહોંચી છે કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાયલાએ પૂછ્યું આ શું એસએમસીનો શિષ્ટાચાર છે કે ભ્રષ્ટાચારનું પરિણામ મૃતકોની શાંતિ અને પર્યાવરણને ભોગ બનાવવામાં આવી રહ્યા છે ગયા અઠવાડિયે જ પાલિકાએ આ તપેલા ડાયંગો સંપૂર્ણશીલ અને સલામત હોવાનું જાહેર કર્યું હતું પરંતુ આ ઘટનાએ તેના દાવાની વિશ્વસનીયતા પર પ્રશ્ન ઉભા કર્યા છે પર્યાવરણવાદીઓએ એસએમસી પર તપેલા ડાયંગોના રખરખાવ અને મોનિટરિંગમાં ગંભીર ખામી રહી હોવાનો આરોપ મૂક્યો છે એસએમસીના અધિકારીઓએ ઘટનાની તપાસનું વચન આપ્યું છે અને દોષિતો પર કાર્યવાહી કરવાનો દાવો કર્યો છે જોકે સ્થાનિકોને શંકા છે કે આ તપાસ માત્ર દેખાવટી હશે ગઈ કાલે લિંબાયત આવેલ મુસ્લિમ સમાજ નું મોટું કબ્રસ્તાન જે રાવનગર ખાતે છે અને એની બાજુમાં સ્મશાન ભૂમિ છે લિંબાયત ઝોન કે સુરત મહાનગરપાલિકા તંત્ર હર હંમેશા સ્મશાન ભૂમિ પર પૂરતું ધ્યાન આપે છે પૂરતી કાળજી રાખે છે એની કોઈ પણ ફરિયાદ હોય તેનું ત્વરિત નિરાકરણ કરે છે પરંતુ દુઃખ એ બાબતનું છે કે એક જ દિવાલની બાજુમાં મોટું વિશાળ કબ્રસ્તાન છે પરંતુ એ કબ્રસ્તાનની અંદર ગઈકાલે કેમિકલ વાળું પાણી ડ્રેનેજમાંથી આ સમગ્ર કબ્રસ્તાન વિસ્તારમાં પસરી ગયું અને જે કબરો પર પણ ફરી વળ્યું જેનાથી પર્યાવરણીય પણ નુકસાન થયું છે અને મુસ્લિમ સમાજના સ્થાનિક લોકોની ધાર્મિક લાગણી પણ દુબાઈ છે પરંતુ લિંબાયત ઝોનના અધિકારીઓને પેટનું પાણી હાલતું નથી એક તરફ એમ દાવો કરે છે કે અમે લોકોએ ગેરકાયદેસર ચાલતા તપેલા ડેંગો સીલ કર્યા છે કોઈ તપેલા ડેંગો ચાલતા નથી તો આ કલર કેમિકલ વાળું પાણી આવ્યું ક્યાંથી ડ્રેનેજ ઉઘરાય કઈ રીતે ડ્રેનેજ એવી રીતે ઉઘરાય કે સીધું કબ્રસ્તાનમાં પાણી આવી ગયું છે લિંબાયત ઝોનના અધિકારીઓને આ કહ્યું કે હું ચેતવણી આપું છું કે તમારે સર્વ સમાજ સર્વ ધર્મ સર્વ જાતિને એક સમાન રીતે કામ કરવું જોઈએ એક તરફ એક નજરથી કામ કરવું જોઈએ દ્રષ્ટિથી કામ કરવું જોઈએ ન્યાય અન્યાય કરવાનું કામ તમારું નથી તમારી ફરજ છે કે તમારા વિસ્તારમાં રહેતા લોકોની પ્રાથમિક સુવિધાઓને સંપૂર્ણ નિરાકરણ થાય અને એને સંતોષકારક સુવિધાઓ મળે પરંતુ સરહદ મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન એ સુરત મહાનગરપાલિકાની કચેરીની ભારતીય જનતા પાર્ટીની કચેરી બનતી જાય છે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ ચાલતું હોય એ પ્રમાણે લિંબાયત ઝોનના અધિકારીઓને આ તબક્કે અપીલ કરીએ છીએ ચેતવણી આપું છું કે જો બીજી વાર આવી રીતે કબ્રસ્તાનમાં કલર કેમિકલ વાળું પાણી અંદર આવ્યું પ્રવેશ કર્યું ને અમારી ગભરોને નુકસાન કર્યું કે પર્યાવરણીય નુકસાન કબ્રસ્તાનમાં જે કઈ વૃક્ષોને કર્યું તો અમારે ના છૂટકે લિંબાયત ઝોનને તાળાબંધી કરવાની ફરજ પડશે